રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના નવાગઢમાં અકસ્માત બન્યો હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે બળદેવધાર આગળ નવાગઢ તરફ જવાના સર્વિસ રોડ ઉપર ડબલ સવારી જઈ રહેલા એક બાઇક ચાલકે રોડ ક્રોસ કરી રહ્યા એક યુવાનને અડફેટ લીધો હતો, જેને લઈ બાઇક ચાલક પણ પડી જતા ચાલક તેમજ બાઇક ચાલક પાછળ બેસેલ વ્યક્તિ સહિત અડફેટ આવેલા યુવાન મળી ત્રણેય લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે આ ઘટનાને લઈને સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જે બાદ ત્રણેય ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા. જે બાદ આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા જેતપુર ઉદ્યોગનગર પોલીસે હોસ્પિટલ ખાતે પહોંચી આ મામલે તપાસ હાથ ધરી હતી.
ત્રણ. ઓલા ભાઈ સામું, આ ભાઈ ભટકાણો.
મુખ્તાર મોદન સાથે CN24 news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.